Chhota Udepur જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા અપાયેલી આગાહી મુજબ નસવાડી તાલુકામાં ભારે વરસાદનો માહોલ છે. ખાસ કરીને ઉપરવાસમાં ભારે વરસાદ પડતા રામપુરી અને હરિપુરા ગામોમાં તથા આસપાસના નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાઈ જતા કપાસની ખેતી માટે ગંભીર જોખમ ઊભું થયું છે. રાત્રિના સમયે અશ્વિન નદીમાં પાણીની ધાર જોરદાર રહી, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરાની સ્થિતિ સર્જાઈ. પાણીના જોરથી કુકાવટી ગામનો વર્ષો જૂનો લોલેવલ કોઝવે ડૂબી ગયો, જેના કારણે કુકાવટી અને વાઘિયા ગામના ગ્રામજનો માટે આવવા જવાનો સંપર્ક તૂટી ગયો. વરસાદી માહોલને કારણે ગ્રામજનોમાં ચિંતા વ્યાપી છે. બીજી બાજુ નસવાડી નગરના ગ્રામજનો ભારે પૂરનું દ્રશ્ય જોવા માટે અશ્વિન નદીના કિનારે ઉમટ્યા. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અમારા હરિપુરા ગામ ઉપરથી પાણી આવેલ નીચેના ભાગમાં કપાસના આજુબાજુ અશ્વિન નદીની આજુબાજુ જે ખેતરો આવ્યા છે એ કપાસનું નુકસાન વધારશે. પાણી ભરાવાથી કપાસ આડો પાડી દીધો છે.
આશરે કેટલા ખેતરમાં નુકસાન થયું હશે?
આશરે લગભગ અંદાજે અમે ગણીએ છીએ 20-25 અમારા હરિપુરાના જ ખેતરો છે આજુબાજુ અશ્વિન પુલની બાજુમાં.
જે નીચાણવાળા ભાગમાં જે ખેતી કરેલી છે એમાં નુકસાન થયેલું છે.
નીચાણવાળા ભાગમાં બહુ ખાસું નુકસાન થઈ ગયું છે. કપાસ આડા પાડી દીધા અને કપાસ બધા પડી ગયા છે.
અને હજુ 2 દિવસની વધારે આગાહી હોય એમાંથી વધારે નુકસાન થાય,
હા, તો વધારે નુકસાન થાય એવું છે.
શું નામ કાકા આપણું?
રવિન્દ્ર.